ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ભાગેડુ લગ્ન અથવા તો પ્રેમ લગ્નમાં નિયમોમાં ફેરફારને લઈને ઘણી ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે હવે નિયમોમાં રાજ્ય સરકાર મોટા ફેરફાર લાવી શકે છે. છેલ્લા કેટલાક સમયથી પાટીદાર અને બ્રહ્મ સમાજ સહિત અન્ય સંગઠનો અને સમાજની રજૂઆતોને ધ્યાનમાં રાખીને હવે લગ્ન નોંધણીની પ્રક્રિયાને વધુ કડક અને પારદર્શક બનાવવાની તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. દર બુધવારે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળનારી કેબિનેટ બેઠકમાં લગ્નના નવા નિયમો અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે. જો કેબિનેટ દ્વારા આ સુધારેલા નિયમોને લીલી ઝંડી મળશે તો સરકાર દ્વારા તેની સત્તાવાર જાહેરાત કરાશે. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં પાટીદાર સમાજ દ્વારા આ મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું પણ ધ્યાન દોરવામાં આવતા જે તે સમયે મુખ્યમંત્રીએ કહ્યું હતું કે લવ મેરેજ માટે માતા પિતાની સહી ફરજિયાત કરવા માટે જરૂરી અભ્યાસ કરીને નિર્ણય લેવામાં આવશે. બંધારણ ન નડે એ રીતે દીકરીઓના પ્રેમ લગ્ન બાબતે કોઈ ચોક્કસ વ્યવસ્થા કરીશું. ત્યારે હવે નવા પ્રસ્તાવિત નિયમો અનુસાર લગ્ન નોંધણીની પ્રક્રિયામાં વહીવટી અને પારિવારિક સ્તરે જે ફેરફાર થઈ શકે છે તેની વાત કરીએ તો અત્યાર સુધી તલાટી કમ મંત્રી લગ્ન નોંધણી કરવાની સત્તા ધરાવતા હતા, પરંતુ હવે તલાટી માત્ર પ્રાથમિક પ્રક્રિયા પૂર્ણ કરી શકે છે. લગ્ન નોંધણીની આખરી મંજૂરી હવે ક્લાસ ટુ અધિકારી દ્વારા જ અપાઈ શકે છે. પ્રેમ લગ્ન કરનાર યુગલના માતા પિતાને લગ્ન નોંધણી અંગે વહીવટી તંત્ર દ્વારા નોટિસ મોકલવામાં આવશે. નોટિસ મળ્યા બાદ વાલીઓને ત્રીસ દિવસની અંદર પોતાનો વાંધો કે જવાબ રજૂ કરવાનો ફરજિયાત રહેશે. જો વાલીઓ દ્વારા કોઈ પણ પ્રકારનો વાંધો ઉઠાવવામાં આવશે તો ક્લાસ ટુ અધિકારી તે મામલે ઊંડી તપાસ કરશે અને ત્યારબાદ જ લગ્ન નોંધણી અંગે નિર્ણય લેશે. અહીં એ સવાલ થઈ શકે કે તલાટી પાસેથી સત્તા કેમ છીનવાય? તો સૂત્રોના જણાવ્યા અનુસાર સરકારના ધ્યાને એવું પણ આવ્યું કે કેટલાક કિસ્સાઓમાં એક જ ગામના તલાટી દ્વારા ટૂંકા ગાળામાં બસો જેટલા લગ્નોને મંજૂરી આપી દેવામાં આવી હોય. આ પ્રકારની શંકાસ્પદ કામગીરી અને પારદર્શિતાના અભાવને કારણે સરકારે તલાટીઓ પાસેથી આ સત્તા છીનવી ખેંચી લેવાનો નિર્ણય છે તે કરી શકે છે. રાજ્ય સરકારનું માનવું છે કે આ નવા સુધારાથી લગ્ન નોંધણીની પ્રક્રિયા છે તે વધુ અધિકૃત બનશે. યુવતીઓને લલચાવી, ફોસલાવીને અથવા તો બળજબરીથી કરવામાં આવતા લગ્નો પર રોક લાગી શકશે. પરિવારની જાણ બહાર થતા લગ્નોને કારણે સર્જાતા સામાજિક ઘર્ષણનો પણ ઘટાડો થશે. આપને જણાવી દઈએ કે કેબિનેટની આ બેઠક બાદ આ અંગેની સત્તાવાર માર્ગદર્શિકા છે તે જાહેર કરવામાં આવશે, જેમાં વધુ સ્પષ્ટતા જોવા મળશે. પરંતુ આ સમગ્ર મામલે આપના શું વિચાર છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલ સ્વરાજને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.